એમાં નવાઈ નથી વડોદરાની બાજુમાં કોયલી ગામમાં મનસુખરા માસ્તર બનીને નોકરી કરી જાય એમાંય નવાઈ નથી જૂનાગઢનો નરસિંહ મહેતા બની આવે અને બાપનું શ્રાદ્ધ કરી જાય એમાંય નવાઈ નથી પણ ભગવાન તો એટલા બધા દયાળુ છે કે રાજાની દાઢી કરનારા માણસ ભગવાનના ભજનમાં બેહે અને દુનિયામાં માલિક આવીને રાજાની દાઢી કરી જાય છે શૈન મહારાજ અને ભગવાન પોતે દાઢી કરવા જાય અરે એના કરતા વિશેષ વાત મને એટલી ગમે છે કે માણસ હતો અને પુરુષ હતો પુરુષ બનીને કઈ કામ કરી જાય એમાં નવાઈ નહોતી પણ એક ગામડાની અભણ શકુબાઈને જાત્રા કરવાની ઈચ્છા થઈ અને જાત્રા કરવા સાસુ જવા ન દે અને એવા સમયે અખિલ બ્રહ્માંડનો નાયક ભગવાન દ્વારિકાધીશ પોતે શકુબાઈ બનીને આવે અને કહે છે શકુબાઈ તમે જાત્રા કરો તમારા ઘરના છાણ વાસિદા અમે કરશું આજથી છાણ વાસિદા અમે કરશું ભગવાને બોલો શકુબાઈ માટે થઈને છાણ વાસીદા કર્યા પાણી ભર્યા રોટલા ઘડ્યા અરે સાસુ ને સસરાના પગે દબાવવા ને હા હોય માર માર્યો તો ઈ ખાઈ લીધો કલ્પના તો કરો ભગવાન કેટલું દયાળુ છે એને શિવ ભગવાનના અનેક પુસ્તકોનું અધ્યયન કર્યું કાંતિલાલ જે સ્ટેશન માસ્ટર હતા એનું એક નામ હતું સ્વામી હરિહર એનો દેહ વિલય પણ વિક્રમ સંવંત બે હજાર અને સત્યાવીસ એટલે કે ઓગણીસો ને એકોતેર માં શ્રાવણ વદ છઠ ના દિવસે થયો એ દિવસે ઘટના ઘટી જુઓ જ્યારે એનો દેહ વિલય થયો એ જ દિવસે એક દિગંબર સાધુ ત્યાં આવેલા કે જે હરિહર બાપજીના દેહને દ્વારકાના દરિયાના એ જળમાં એના દેહનો વિલય કરવા માટે ગયેલા જ્યારે દેહને એક બોટમાં લઈ અને પાંચક કિલોમીટર અંદર જાય છે દરિયામાં કેવાય છે કે જળ સમાધિની એ સમાધિની વિધિ પૂરી થઈ અને એ વિધિ પૂરી થયા પછી પાંચ કિલોમીટર અંદર ગયેલી બોટમાં બેઠેલા એક દિગંબર સાધુ એ બોટમાંથી ક્યાં વ્યા ગયા એ કોઈને ખબર જ નથી પડી ત્યાં સાથે રહેલા મહાપુરુષો અને સાથે રહેલા ગ્રામજનોને કહેતા હતા કે જે દિવસે હરિહર સ્વામીને અમે દરિયાના એ જળની અંદર જ્યારે સમાધિ દેવા માટે ગયા ત્યારે કદાચ સ્વયં મહાદેવ પોતે એ દિગંબર સાધુના રૂપમાં આવેલા હતા કહેવાય છે કે ભાતેલ ગામના રેલવે સ્ટેશનના એ રજિસ્ટરમાં જે કાંતિલાલ બનીને આવેલા ભગવાન મહાદેવ એ મહાદેવના પોતાના હાથથી સિગ્નેચર કરેલું એ રજિસ્ટર રાજકોટ ડિવિઝનને યાદી સ્વરૂપે આપેલું છે કેટલા દયાળુ ભગવાન એક માણસ પ્રાર્થના કરે અને ભગવાન સાંભળે તો એક ભગવાન પ્રાર્થના ભગવાન ભગવાન સાંભળે આંગણામાંથી પ્રાર્થના કરી કે ઠાકોરજી તમે કઈ કરો તો મને દર્શન થાય બાકી દર્શન નહીં થાય ખંભાળિયા ગામ સાંભળ્યું છે ને નામ દ્વારકા જાઉં ત્યારે રસ્તામાં આવે છે જામ ખંભાળિયા અને એ જામખંભાળે બાજુમાં જૂના જમાનાની વાત છે આખું ગામ જાડેજા દરબારોથી વસેલું અને બીજા ઘણા ગામો ઘરો હતા બ્રાહ્મણ વાળંદ દરજી અનેક ઘરો હતા એમાં બે ઘરો જાડેજાના ભાણેજરોના સાંભળજો ભગવાનની પ્રાર્થનાની તાકાત કેટલી છે તમારા અંતરમાંથી ઠાકોરજી માટે એક વાર નાદ નીકળે તો મારો ભગવાન સાંભળે છે

ભાતેલ ગામના વયો વડીલો એટલે કે જેની ઉંમર નેવું પંચાણું વર્ષની હશે એમના મોઢેથી આ કથા સાંભળી છે જો સંસારના લોકો આના લોકવાયકામાં ખપાવે તો એની બુદ્ધિ છે અને આ સંસારનો કોઈ ભગવાનનો ભક્ત આને સત્ય ઘટના તરીકે સ્વીકારે તો એનો ભાવ છે કેવા ભાવથી સ્વીકારવું એ તમારા હાથમાં છે મશીનો કોલસો નાખે અને ધુમાડો નીકળે કોલસો નાખે અને ધુમાડો નીકળે આ રેલવે ચાલતી જયારે મીટર ગેજ ત્યારની વાત છે અને એ સમયે ભાતેલ ગામના એ રેલવે સ્ટેશન ઉપર સ્ટેશન માસ્ટર તરીકે એક કાંતિલાલ કરીને એક હળિયાના બ્રાહ્મણ સ્ટેશન માસ્ટરની નોકરી કરે છે એકલા જ હતા પરિવારમાં બીજું કોઈ હતું નહીં એટલે ગામમાં રહેતા હતા ત્યારે નોકરી પૂરી થાય અને ઘરે આવે એટલે પોતાનું નિત્યકર્મ પરવારી અને ગામમાં લટાર મારવા નીકળે ગામની અંદર એકાદો આટો મારવા નીકળે ગામના લોકોને ગામના ચોરે બેઠા હોય તો ગામના લોકોને મળે બધા સાથે વાતોચીતો કરે એકદમ સરળ સ્વભાવનો માણસ કાંતિલાલ સ્વભાવ થી એકદમ સરળ ગ્રામજનો સાથે હળતા મળતા અને જ્યારે ગામ લોકોને મળીને ફરી પાછા જતા હોય તો ગામના સ્કૂલની બાજુમાં પ્રાથમિક શાળા અને ગૌશાળાની વચ્ચે એક નાના એવા ઓટલા ઉપર ખુલ્લું શિવાલય ખુલ્લું શિવ મંદિર કાંતિલાલ નાનપણથી જ કારણ કે બ્રાહ્મણ કુલર્મ હતા એટલે નાનપણથી જ ભગવાન શિવના ઉપાસક ભક્ત હતા કોઈ મળે તો કહે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હે જય મહાદેવ જય મહાદેવ એટલે કાંતિલાલ બરાબર ભગવાનના ભક્ત એટલે જ્યારે પણ ગામમાંથી નીકળે ત્યારે એ ઓટલા ઉપરના શિવજીને વંદન કરીને રહ્યા જાય પછી તો ધીમે ધીમે આગળ વધ્યું કે પોતાને ભાવ જાગતો ગયો એટલે સોમવાર હોય તો સોમવારે જળ પુષ્પ અને દૂધ લઈને આવે અને શિવજી ઉપર અભિષેક કરીને પાછા વ્યા જાય સમય વ્યતીત થયો પછી ઓટલાને થોડુંક કડિયા કામ કરાવ્યું ગામના લોકો અને યુવાનો સાથે કાંતિલાલ નામના આ સ્ટેશન માસ્ટરને બહુ સારી મિત્રતા ખૂબ સારો આત્મીય ભાવ એટલે ધીમે ધીમે એમાં ભક્તિમાં વધારો થયો અને એ ભક્તિના વધારામાં ઘટના એવી ઘટી કે એમણે ગામના લોકો અને યુવાનોને કીધું કે હે ભાઈ આપણે દર સોમવારે રાત્રે અહીંયા નવથી થી દસ એક કલાક ધૂન કરી હોય તો આપણે યુવાનો તો રાજી થયા કે હાલો ન કરીએ ગામના લોકો હતા તો કઈક છે કે અઠવાડિયે એક વાર છે ને હાલો કરીએ રાત્રે શિવ મંદિર માં જઈ અને રોજ દર સોમવારે શિવજી નું ધૂન કરવાનું નક્કી કર્યું નાના મોટા બધા લોકો ધીમે ધીમે આવતા થયા શરૂઆતના દિવસોમાં પાંચ હતા પછીના બીજા સોમવારે વળી પાછા સાત થયા વળી પાછા નવ થયા કારણ કે એક એક માણસ એક એક વ્યક્તિને પહોંચાડે સંદેશો કથામાં આવું જ હોય પહેલા દિવસે સંખ્યા હોય એના કરતા બીજા દિવસે વધારે થાય કારણ કે જયારે અહીંયાથી સાંભળીને આપણે ઘરે જઈએ ને એટલે બે માણસોને કહેતા જઈએ મજા કથામાં સારું હતું ત્યાં આયોજન એટલે એ બે બીજા આવે ને પાછા એ પાછા બીજા બે ને કે એમ કરતા કરતા છેલ્લો દિવસ આવે ત્યાં આખા મંડપો ભરાઈ જતા હોય છે કથાના પછી તો ધીમે ધીમે બધા થોડા પૈસા ઉઘરાયા એક ઢોલકુ લઈ આવ્યા બે મંજીરા લઈ આવ્યા અને કરતાળ લઈ આવ્યા રોજ ભગવાન એક કલાક શિવ ભજન કરે એમાં ક્યારેક ક્યારેક તો એવી ઘટના ઘટતી સવારો સવાર ધૂન ચાલે સમય વિતવા લાગ્યો સ્ટેશને રાત્રે નો કરીએ જવાનું હોય એ જમાનામાં રાતમાં બે પેસેન્જર ટ્રેન ચાલતી બે માલગાડીઓ ચાલતી અને જ્યાં સુધી સ્ટેશન માસ્તર લીલી ઝંડી ન બતાવે ત્યાં સુધી સ્ટેશન આગ પરથી આગળ ટ્રેન જાય નહીં સોમવાર હોય નાઇટ નહીં એની નોકરી હોય તો એ ધૂનમાં તો જવાનું જ પણ ટ્રેનનો ટાઈમ થાય એટલે દોડીને આવે અને ટ્રેનને વળી ઝંડી આપીને વ્યા જાય અને વળી પાછા ધૂનમાં બેસ જાય આવી ઘટનાઓ ઘટતી રહે અને ત્યારે તો આગલા સ્ટેશન ઉપર સ્ટેશન માસ્તર સાથે ફોનમાં વાત થાય એનો ટોકન નો ગોળો કાઢવો પડે બંધ કરવું પડે ત્યારે ટ્રેન આગળ પસાર થાય સ્ટેશન માસ્ટરની એના રજિસ્ટરમાં સહી હોય એમાં કોઈ બાંધછોડ ન ચાલે એક વખત ના સમયે ઘટના એવી ઘટે છે કે સોમવારનો દિવસ હતો રાજપાળીની નોકરી હતી અને ટ્રેન ને હજી આવવાની વાર હતી અને બરાબર અહીંયા ભજન માં આવીને બેસી ગયા અને ભગવાન મહાદેવના નામની ધૂન લાગી ભગવાન શિવના નામની ધૂન લાગી ગઈ ધૂન લાગી તો ખરી પણ એવી ધૂન લાગી એવી ધૂન લાગી કે કાંતિલાલ ધૂનમાં એટલા લીન થઈ ગયા પોતે ભૂલી ગયા મારે રાજપાળી સાજે મારે રાજપાળી ની નોકરી છે કાંતિલાલ ભૂલી જાય છે ગામના લોકો નહી ખબર નહીં કાઈ એટલે એ તો બધા ધૂનમાં લાગી ગયેલા કાંતિલાલ ની હારે અનેક બીજા ભક્તો પણ ભગવાન ની ધૂનમાં એટલા બધા તલ્લીન બની ગયેલા સૌ લોકો આખી રાત ભગવાન નું ભજન કરે ભજન કરે ભજન કરે સવાર પડી ગઈ કોઈને ખબર ન રહી સવાર પડી ગઈ કોઈને ખબર ન રહી ભક્તોના માથા ઉપર જ્યારે જયારે અંજવાળું આવ્યું એટલે એક ભક્ત કીધું એ એ ભાઈ જુઓ તો ખરા આમ જુઓ અંજવાળું થઈ ગયું અંજવાળું થઈ ગયું અવાજ આવ્યો અને બધા એ ધૂન બંધ કરી કાંતિલાલ ની આંખો જુએ તો ખરેખર સવાર પડી ગઈ અને હાશકારો થયો એ કરી આજ તો મારી રાત પાળી હતી

દોટ મૂકી છે ને તો જેમ રોજ આવે બધા બેઠા છે એમ જ બધા શાંતિથી બેઠા છે પોતાના નોકરીયાત ભાઈઓ આવેલા કાંતિલાલ ને એકદમ ગભરાઈ ગયેલા જોઈને કોઈ પૂછ્યું કે સાહેબ કેમ આમ ગભરાઈ ગયેલા છો શું થયું આટલા બધા કેમ હાફો છો કાંતિલાલે પોતાની આપવીતી કઈ બતાયક ભાઈ આજે સોમવાર હતો ગામમાં ધૂન હતી રાત્રિની મારી નોકરી હતી અને રાત્રે હું ધૂનમાં ગયો અને મને ભાન ન રહ્યું એમાં બરાબર હું અહીંયા ટ્રેનને સિગ્નલ આપવા માટે લીલી ઝંડી આપવા માટે આવવાનું ભૂલી ગયો અને મને આજ અત્યારે યાદ આવ્યું કે મારી રાતની નોકરી હતી માટે હું દોડતો દોડતો આવ્યો છું એટલા માટે હું આટલો દોડતો દોડતો આવ્યો છું સામે ઉભેલો માણસ જરા આશ્ચર્યચકિત થઈ જાય છે સાહેબ સમજાયું ને મને અરે ભાઈ હું એમ કહું છું કે રાત્રે મારે ધૂનમાં બેસવામાં મારું મન લાગી ગયું મને ખબર ન રહી રાત્રિનો સમય પસાર થઈ ગયો ગઈકાલે મારી નાઇટની નોકરી હતી મેં કોઈને સિગ્નલ નથી આપ્યા ટ્રેનોનું શું થયું મને ખબર નથી કાંઈ સાહેબ ભાન ભૂલી ગયા છો કે આ તમારા રજિસ્ટરમાં સહી રહી અહીંયા ભાઈ હું રાત્રે ધૂનમાં હતો સાહેબ તમને કદાચ કંઈક ભૂલાઈ ગયું હશે ગામના લોકોને ભાઈ કોને હું ધૂનમાં હતો સાહેબ તમે હતા તમે કહો છો પણ હું અહીંયા નોકરીએ બેઠો તો તમે રાત્રે આવ્યા તમે મારી હારે નમસ્તે કહ્યા મેં તમને ઉભો થઈને આવકાર આપ્યો તમે આવીને તમારા રજિસ્ટરમાં તમે સહી કરી ઓલી ટ્રેન આવી તો એને તમે સિગ્નલ આપ્યું અને તમે એમ કહો છો હું ધૂનમાં હતો

તમારા અંતરનો ભાવ નીકળે ને તો ઠાકોરજી સાંભળે છે તમારો પાડોશનો માણસ સાંભળે કે ન સાંભળે એની ન પરવા કરતા બસ ભગવાન સાંભળે છે આટલું યાદ રાખજો ભક્તો પરમાત્મા સાંભળે છે એ જ સમયે કાંતિલાલ બ્રાહ્મણે પોતાની નોકરીને રાજુનામું આપ્યું જેટલો અફસોસ કાંતિલાલને ન થયો એના કરતાં વધારે અફસોસ એ રાજપાળીમાં નોકરી કરનારા માણસોને થયો કે આખી રાત અખિલ બ્રહ્માંડનો નાયક આવી અને ભગવાન મહાદેવ અમારે નોકરી કરી ગયો અને અમે એને ઓળખી ન શક્યા અમે એને ઓળખાય નહીં ભાતેલના રેલવે સ્ટેશનમાં લોકો રડી રહ્યા છે કે ભગવાન આવીને નોકરી કરી ગયા પરમાત્મા આવી નોકરી કરી ગયા છે એ સમયે કાંતિલાલે નોકરીને છોડી દેવાનો નિર્ણય કરી લીધો કે મારા ઠાકોરજીને મારે નોકરી કરવા આવવું પડે આવી કદાચ રેલવે સ્ટેશન નો માસ્તર બનીને આવે નોકરી કરી જાય એમાં નવાઈ નથી વડોદરાની બાજુમાં કોયલી ગામમાં મનસુખરા માસ્તર બનીને નોકરી કરી જાય એમાંય નવાય નથી જૂનાગઢનો નરસિંહ મહેતા બની આવે અને બાપનું શ્રાદ્ધ કરી જાય એમાંય નવાઈ નથી પણ ભગવાન તો એટલા બધા દયાળુ છે કે રાજાની દાઢી કરનારા માણસ ભગવાનના ભજનમાં બેહે અને દુનિયાનો માલિક આવીને રાજાની દાઢી કરી જાય છે મહારાજ સૈન ભગત તો સંતોમાં રમે સવારામ બાપાનું ભજન છે શેન ભગત તો સંતોમાં રમે અને ભગવાન પોતે દાઢી કરવા જાય અરે એના કરતાં વિશેષ વાત મને એટલી ગમે છે કે માણસ હતો અને પુરુષ હતો પુરુષ બનીને કઈ કામ કરી જાય એમાં નવાઈ નહોતી પણ એક ગામડાની અભણ શકુબાઈને જાત્રા કરવાની ઈચ્છા થઈ અને એ જાત્રા કરવા સાસુ જવા ન દે અને એવા સમયે અખિલ બ્રહ્માંડનો નાયક ભગવાન દ્વારિકાધીશ પોતે સકુબાઈ બનીને આવે અને કહે છે સકુબાઈ તમે જાત્રા કરો તમારા ઘરના છાણ વાસીદા અમે કરશું આજથી છાણ વાસીદા અમે કરશું ભગવાને બોલો સકુબાઈ માટે થઈને છાણ વાસીદા કર્યા પાણી ભર્યા રોટલા ઘડ્યા અરે સાસુ ને સસરાના પગે દબાવવા ને હા હોઈએ માર માર્યો તો ઈ ખાઈ લીધો કલ્પના તો કરો ભગવાન કેટલું દયાળુ છે એણે શિવ ભગવાનના અનેક પુસ્તકોનું અધ્યયન કર્યું કાંતિલાલ જે સ્ટેશન માસ્ટર હતા એનું એક નામ હતું સ્વામી હરિહર એનો દેહ વિલય પણ વિક્રમ સંવંત બે હજાર અને સત્યાવીસ એટલે કે ઓગણીસો ને એકોતેરમાં શ્રાવણ વદ છઠના દિવસે થયો એ દિવસે ઘટના ઘટી જુઓ જયારે એનો દેહ વિલય થયો એક દિગંબર સાધુ ત્યાં આવેલા કે જે બાપજીના દેહને દ્વારકાના દરિયાના એ જળમાં એના દેહનો વિલય કરવા માટે ગયેલા જ્યારે દેહને એક બોટમાં લઈ અને પાંચ કિલોમીટર અંદર જાય છે દરિયામાં કેવાય છે કે જળ સમાધિની એ સમાધિની વિધિ પૂરી થઈ અને એ વિધિ પૂરી થયા પછી પાંચ કિલોમીટર અંદર ગયેલી બોટમાં બેઠેલા એક દિગંબર સાધુ એ બોટમાંથી ક્યાં વ્યા ગયા એ કોઈને ખબર જ નથી પડી ત્યાં સાથે રહેલા મહાપુરુષો અને સાથે રહેલા ગ્રામજનો કહેતા હતા કે જે દિવસે હરિહર સ્વામીને અમે દરિયાના એ જળની અંદર જ્યારે સમાધિ દેવા માટે ગયા ત્યારે કદાચ સ્વયં મહાદેવ પોતે એ દિગંબર સાધુના રૂપમાં આવેલા હતા કહેવાય છે કે ભાતેલ ગામના રેલવે સ્ટેશનના એ રજિસ્ટરમાં જે કાંતિલાલ બનીને આવેલા ભગવાન મહાદેવ એ મહાદેવના પોતાના હાથથી સિગ્નેચર કરેલું એ રજિસ્ટર રાજકોટ ડિવિઝનને યાદી સ્વરૂપે આપેલું છે કેટલા દયાળુ ભગવાન એક માણસ પ્રાર્થના કરે અને ભગવાન સાંભળે તો એક ભગવાન પ્રાર્થના કરીને ભગવાન ન સાંભળે નંદબાબાના આંગણામાંથી ભગવાન મહાદેવે પ્રાર્થના કરી કે ઠાકોરજી તમે કાંઈક કરો તો મને દર્શન થાય બાકી દર્શન નહીં થાય અંત્યારે પ્રાર્થના ભગવાને સાંભળી ઘોડિયાની અંદર ભગવાન ઠાકોરજી ખૂબ રડ્યા છે રડતાળ રાખોડજીનો અવાજ સાંભળીમાં